હું શારદાબેન. આજે આપણે બનાવશું ભરેલા લસણિયા ભીંડાનું શાક. તેના માટે લીધો છે મેં 250 ગ્રામ તાજો ભીંડો. તેમને સારી રીતે ધોઈ લેવાનો અને કોટનના કપડાથી લૂસી લેવાનો. પછી આપણે એમને આગળ પાછળ ડીટિયા કાપી લેવાના બધા ભીંડાને વારાફરતી અને એમાં કાપા મૂકવાના. પછી આપણે તાજું લસણ લેવાનું અને તેને ખાયણીથી આપણે ખાંડી લેવાનું અને તેમાં 3 ચમચી મરચું નાખવાનું અને સારી રીતે ખાંડી અને 2 ચમચી આમાં પહેલાં ઉમેરવાનું. પછી આપણે એમાં અડધી ચમચી મીઠું નાખવાનું. આ લસણિયા ભીંડાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. મારા પતિને આ શાક બહુ જ ભાવે. તમે પણ એકવાર જરૂર ટ્રાય કરજો. આવી રીતે બધોય ભીંડો આપણે ભરી લેવાનો. પછી આપણે એક 4 પાવડા તેલ મૂકવાનું એક પેનમાં અને આપણે બધો ભીંડો એમાં ઉમેરી દેવાનો. પહેલાં આપણે ભીંડો જ ઉમેરશું, મસાલો પછી ઉમેરશું. પછી આપણે એમાં સાંતળી લેવાનો ભીંડો બધોય, એટલે 50% તો આમ જ કૂક થઈ જાય. પછી આપણે એમાં અડધી ચમચી હળદર નાખશું, અડધી ચમચી મીઠું નાખશું અને 1 ચમચી વધાર્યું હતી આપણે મરચું પછી આમાં ઉમેરી દઈશું. પછી એક થાળી લેવાની, તે આપણે ઢાંકી દઈશું અને અડધો ગ્લાસ ઉપર પાણી રેડશું, જેથી બાફ સારી આવે. પછી વચ્ચે વચ્ચે આમાં આપણે હલાવતા રહેવાનું અને પાછું ઢાંકી દેવાનું અને પાછું જોતા રહેવાનું. તો થઈ ગયું છે આપણું ટેસ્ટી, મજેદાર, સ્વાદિષ્ટ લસણિયા ભીંડા, ભરેલા લસણિયા ભીંડાનું શાક. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. છે ને મજેદાર?